ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની હવાર થઈ ગઈ ભાઈ. આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે 11:30 વાગે. અને ભાઈ, કાલે રાતે આપણે પાઠ હતો એટલે 2-2:30 વાગે આવ્યા હતા, એટલે આજે બહુ લેટ થઈ ગયું ઉઠવામાં, 11:30 વાગી ગયા છે. અને મિત્રો, અત્યારમાં જો તડકો બડકો નીકળી ગયો મસ્ત મજાનો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હાલો, આપણે આખું કામ કરી લીધું. વાગે ગા 12 ને રીંગણું હેકવા મૂકી દીધું, કામ કે આજ બનાવવાનો હે ઓરો, તો રીંગણું હેકાઈ જાય, ભડકો કરે ને મૂકી દીધું. હાલો, વિડીયામાં છેલ્લે લગન બનાવી જો.
તો જો મિત્રો, ઓરો મેલ દીધો હે હેકાવા.
તાપ કરીને.
તાપ કરીને.
ઓરો કોઈને ખાવો હોય તો કમેન્ટ કરી દીજો.
12 જેવું વાગી ગયું હે ને આપણે નીકળી ગયા હે ઈસ્ટાને જવા માટે. મિત્રો, જવાર જેવો કવડી થઈ ગઈ છે દેવાભાઈની, જવાર બહુ મોટી થઈ ગઈ છે મિત્રો. આપણે જઈએ છે મિત્રો અત્યારમાં હેના બસ સ્ટેન્ડે. આજે બે બે ફોન લઈને જાઉં ભાઈ. તો ના ભાઈબંધ પાસે બેહવા જઈએ ઘડીક વાર દુકાન એની ભાઈબંધની. તો જઈએ જો ધીમે ધીમે મિત્રો હાલીને આપણે. હાલો, પૂગીને દેખાડું, પછી એના દુકાને મળીએ આપણે. તો આપણે આવી ગયા ભાઈબંધની દુકાને બેહવાના. આ હે આપણે ભાઈબંધ, ફાકી સોરે હે. બાકી બોલ, બે શબ્દ બોલો.
તમારે ફાકી બાકી ખાવી હોય તો અમારા કિંદરખેડામાં આવો, અમારા પૈસાની ફાકી ખવડાવીએ તમને.
એટલે તો મિત્રો, જો આપણે આની દુકાને બેઠા હે, તમે બાલ કપી દેજો, બાલ હમા કાપી દે.
બાલ બાલ કપાવે તો આવે જાજો.
કાનમાં હજ્યો કે મારે દે નહીં નો કલનું સેટ કરી.
ટકો બકો કરી જ નાખવાનો હોય, એમાં થોડું કઈ હજ્યો મારવાનો હોય, ટકો જ કરવાનો.
તો હાલો મિત્રો, હવે આપણે ઘડીક વાર બેઠા પછી મળીએ. તો આપણે ઘરે આવી ગયા ને બેસી ગયા જમવા. ને જમવામાં હે ભાઈ રીંગણાનો ઓરો, છાશ, પાપડ ફ્રાય અને લોટલા અને મરચા તરેલા.
હાલો, તે બપોરા કરી લે. મસ્તી ભૂખ લાગે.
તો હાલો, બપોરા કરી લઈએ, મળીએ આપણે બપોરા કરીને પછી. મિત્રો, તો આપણે જમી લીધું હોય મસ્ત મજાનું ને હવે આપણે 2-3 કલાક આરામ કરી લઈએ. ઉજાગરો હોય એટલે કાલ રાતનો. મળીએ આપણે 2-3 કલાક આરામ કરીને પછી. તો તમે બેસી ગયા ચા પીવા અને વાગી ગયા છે 3. મસ્ત મજાનો મમ્મીએ ચા કરી દીધો છે.
હા, ચા પીએ લઈએ, પછી કઈ મિસળે જઈએ.
હા.
લુગડા મલકના કાલે બીજ ને પ્રોગ્રામ ને હું તો તે પડ્યા ને વાતા જો મીંદડો ઠામ માથે તો વાટ જોવીને બેઠો હતી. જોવલે.
પછી એક કોમેડી શૂટ કરવાની છે.
એને કામ લેવા બેઠો ઈ હે?
ખબર નહીં.
ઠામ વસો વસ બેઠો.
હા, એ બેઠો. જો તો ખરી મિત્રો.
એને ઉહકવા હાથ ઠામ. આજે ઠામ ઉહકવાય તો ક્યાંય જાણી. હરખો ને હરખો ના બેઠો. ભાગ, ભાગ, મારા ઠામ બગાડી નાખ્યું.
ભાગતો એને ઘડીક વાર બેહવા દ્યો, એને મસ્તીનું હોય.
દેવા પરી ઠામ ઉટકે નાખીએ, ચા પાણી પીએ લીધા રૂપારા તાગાચ વાળા ને ઠામ એવું ઉટકે નાખીએ ને પછી લુગડા મલક ના પડ્યા. કાલે પ્રોગ્રામ હતો ને મોટલો બાંધ્યો તે ધોવા જાવું.
મા, ઓલા મીંદડાનું કામ છે, હાસુ બોલી લે ને.
કા?
મીંદડા.
ઓલી મીંદડો ના ઘીવારી ટોપડી હે ના ઉતી ના એવા હાટુ ઈ બેઠો તો એમાં મોખો હે. એ કઈ ઠામ બિસરવા કે નતો આવ્યો જયભાઈ.
હા.
તો ની તો કે મીંદડો ઠામ માન માન ઉટકે દે ની.
હા.
ઈ હું આખું હે કાલે ઓછા બર્થડે હું તો જયભાઈ કઈ કેક કે લેવો ને રગી મોટી મોટી કર્યું.
મિત્રો, મારી મમ્મી કહે ને મારે મારે ઉજવવો જ નથી, બાકી હે ને આપણા બર્થડેમાં કેક લેવાનું થાય આપણે.
ઓલે પાણે ભાગે ગતો.
ત્યાં તો યુટ્યુબ ચેનલને આપણે કેક લેવો મોનિટાઈઝ થઈ જાય એટલે કઈ.
હા, એ તો લેવો નકર નથી લેવો.
તો હમણાં થઈ જાય હતા 2025 આવે.
એવું લેવા જ નથી દેવો.
મિત્રો, આજ જે કોમેડી આવશે ને ઇન્સ્ટાગ્રામમાં એ મસ્ત હશે અને જોયા લાગે છે કઈ મમ્મી?
મારા બર્થડેમાં કોમેડી તો મસ્ત જ હોય આ ખાઈને.
આજે એક મસ્તીની કોમેડી મને બહુ હુજી છે ને તે ઉતારવાની છે. તો આપણે બે ગયા નાસ્તો કરવા. નાસ્તામાં હે આપણું સ્પેશિયલ ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ. તો હાલો આને મોરી નાખીએ ડ્રેગન ફ્રૂટને. મિત્રો, આપણું ડ્રેગન ફ્રૂટ મોરાઈ ગયું છે અને જોઈ લ્યો મિત્રો, કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો બધા જરૂરથી એકદમ. ને આપણે પેલી સીટ નાખીએ મોંમાં. મીઠું હે હો મિત્રો, ડ્રેગન ફ્રૂટ મળવાની મજા આવે તો મીઠું જોઈએ ને મિત્રો. તો હાલો હવે ખાઈ લઈએ, મળીએ પછી. અને હે બાલાજીના કુરકુરિયા જા સિમ સિમ. આ બાલાજીનો માલ આપણે પેકિંગમાં રાખ્યો હોય, કેમ કે જેવી જરૂર પડે એવો માલ કાઢી લેવાય. એટલે તો હાલો હવે ટમેટાવાળા કુરકુરિયા ખાઈ લઈએ, મળીએ આપણે કુરકુરિયા ખાઈને પછી. એક ચીજ લેવી ના, મતલબ કે લેવી હોય એટલે મેં એના સ્માર્ટ વોચ લઈ લીધી. લેવી એટલે લેવી હોય જ ને, એટલે આપણે સ્માર્ટ વોચ ઉપાડી લીધી હતી. આ સ્માર્ટ વોચ મારે 1500 રૂપિયાની આવી હતી, બરાબર. અને સ્માર્ટ વોચ હવે હે ને મેં માનો ને કે વરસ દી નથી પહેરી અને 1થી 2 મહિના પહેરી છે. લીધી એને વરસ દોઢ વરસ થઈ ગયું, પણ હવે સ્માર્ટ વોચ ચાલુ નથી થતી. આ વાંધો, આ પ્રોબ્લેમ જુઓ. આપણે ચીજ લઈ લઈએ પણ પાછી પહેરવી ન ગમે ને, એ પ્રોબ્લેમ મોટામાં મોટો મિત્રો. આ ન ગમે એટલે મને પહેરવી, ચાલુ થાય તો પહેરવી, નકર હજી કામ પહેરવી મિત્રો. જોઈ લ્યો, તારે ચાર્જિંગ ખાવાનું.
જી તમને આ હાંભે ઘર દેખાય છે ને, એની ઉપર જે નરિયા છે ને, આ ઘર છે ને એ 100 વર્ષ જૂનું હોય. 100 વર્ષ એટલે એકડો ને બે મીંડા, આટલા વર્ષ જૂનું છે મિત્રો. તોય હજી કંઈ થયું નથી ને. આમાં હે ને પેલા આપણે ધોરા સુના મારતા, આવી બારી આવતી. જોઈ લ્યો તો પાણાનું જ ઘર હે ખાલી મિત્રો. તમારી ઘરે હોય તો કોમેન્ટ કરી દીજો એ સાઈડ. અત્યારે કોણ રાજ કરે છે તો કે ભૂંડણા. અહીંયા જોઈ લ્યો મિત્રો, એક આ હે, પછી એક આ હે, પણ આ તો હજી એના તો રીએ હે, અહીંયા કોઈ રહેતું નથી. પછી ખામે હે પડી ગયું હે, ખામે હે પડી ગયું હે. વરસાદ વર હે. વાડીએ નથી આવું. તમે કેમ વાડીએ જાઓ? વાડીએ જઈએ તો મિત્રો હે મોજ મોજ. જય નથરાજ. વરસાદ. તો મિત્રો રાતે અમારા કુટુંબમાં પાઠ હતો એટલે હું ના ગતો. તો આ સામડાઈનું દુવારો છે, તો જોઈ લ્યો તમે. અત્યારે જમણવારનો ટાઈમ છે ને જમવાનું આ ચાલે છે કામ. તો આ મંદિર છે લીરબાઈ માતાજીનું. પછી બધા ડાયરો બેઠો છે, હુકો મોટા આપણે, હાજર મોટા આપણે, ભાવેશભાઈને એ બધા વાતો કરતા હતા બેઠા બેઠા. મેં કીધું હું થોડોક વિડીયો શૂટ કરી લાવું. એ વાતું કરે છે જો, ને હા બેઠી આવે છે હાલીને બીજા મહેમાનો. પછી મિત્રો જો આ હે રહોડામાં, જો બિપિનભાઈ આવ્યા હતા બારણે, પછી ગયા અંદર. એ છે આપણા કારીગર ભજીયા ભજીયા બનાવવા વાળા. પછી ભાઈ માલદેવભાઈ આવ્યા તો મેં એને લઈ લીધો. માલદેવભાઈ કે કાં હે કે. તો પછી ગયા આપણે બારણે. તો બારણે ગેટનો નજારો જુઓ તો આ સામે દેખાય લીરબાઈ માતાજીનું મંદિર છે. આ બાજુ બધી લેડીસો બેઠી હોય. તો આ આવે છે હાલીને. આ બાજુ, આ બાજુ, આ બાજુ બાયું બેઠી હોય. તો ભાઈ આ છે ને બે બે ત્રણ વિડીયોમાં આવે. પછી ગયા આપણે લીરબાઈ દર્શન કરવા, તો તમે બધા દર્શન કરી લેજો. પછી ગયા આપણે સાઉન્ડમાં દર્શન કરવા, તો બધા દર્શન કરી લેજો. પછી ભાઈ આ હે પાર્કિંગ ગેટનું, તમે જોઈ શકતા હશો કેટલું બધું વાહન હોય, બુલેટું ને ફોર વ્હીલું ને મોટરું. ગેટનું શું ગેટ આવો કંઈક છે અહીંયાથી. વાલે છે બધી બાયું રમે છે રાહડા.
હા હા.
તો આપણે ઠામ ઉકેલી લીધા.
તો મિત્રો, રમવાનું કામ હાલે છે. તો હાલો, હવે આપણે મળીએ આવતીકાલે સવારે. બેસી ગયા કપડાં ધોવા?
હો, બેહી ગયા હો.
કપડાં એટલું જોડું નથી ને કે કપડાં હે, કપડાં હે.
ઘરમાં પડ્યા.
એ મારી મમ્મી બહુ કહેતા રાખે, કપડાં હે, કપડાં, એટલું જોડું જ નથી.
કઈ ને તો.
કઈ નથી ટકા.
અત્યારે છે ને કઈ હે નહીં, થોડાક જ છે.
હા.
બે ત્રણ.
હા.
બે ત્રણ ની ધોવાતા ખરી ને.
હાલો મિત્રો, તો હવે આપણે આ વિડીયો આજ પૂરો કરી નાખીએ. મારી મમ્મી કપડાં ધોવે છે ને આપણે મિત્રો જવાનું છે હમણાં કોમેડી બોમેડી ઉતારીને રાંદેલે થોડાક ફોટા પડાવવા માટે, થોડાક ફોટા પડવા છે.
વિડીયો અમે આજ પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ આવતીકાલે સવારે
નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને બાય બાય.